ખેડાના દશામાતાના મંદિરની સામે ગેરકાયદેસર ગેસનું રિફિલિંગ કરતા સમયે ગેસની બોટલમાં બ્લાસ્ટ. ગેસની બોટલ બ્લાસ્ટ થતાં બજારમાં અફરાતફરી મચી જવા પામી હતી. ખેડા શહેરના દશામા મંદિરની સામે ગેસની બોટલમાં રિફિલિંગનું ગેરકાયદેસર કામ છેલ્લા ઘણા સમયથી ચાલતું હતું. બપોરના 12:30 વાગ્યાના આસપાસ દુકાનદાર ગેસ રિફિલિંગ કરતો હતો, તે સમયે અચાનક ગેસની બોટલ ફાટી હતી, જેને લઈને તે વિસ્તારમાં નાસભાગ મચી જવા પામી હતી. જોકે બ્લાસ્ટ થવાની સાથે કોઈ જાનહાનિ થઈ નહોતી. બાજુમાં સોનીની દુકાનના સંજયભાઈ પંડ્યા જણાવે છે કે હું મારી બાઇક સાફ કરી રહ્યો હતો, તે દરમિયાન જ મોટા અવાજ સાથે ગેસની બોટલ ફાટી હતી. મારી બાજુમાં જ આ ઘટના બનવાથી મારા કપડાં પર બ્લાસ્ટ થવાની સાથે જ ગેસનું લિક્વિડ પણ મારા કપડાં પર લાગ્યું હતું અને મારા કપડાં પણ ખૂબ જ ગંધ મારતા હતા. ગેસની બોટલ બ્લાસ્ટ થઈ તેની બીજી બાજુમાં કાપડની દુકાન હતી, તે દુકાનના સંપતભાઈ જોશી જણાવે છે કે આ બ્લાસ્ટ થવાથી મારા દુકાનમાં બહાર કપડાં હતા તે છત પર ઉડીને ચોંટી ગયા હતા અને બ્લાસ્ટ થવાથી અમો ગભરાઈ ગયા હતા અને દુકાન છોડીને ભાગવું પડ્યું હતું. ખેડા શહેરમાં જે જગ્યાએ આ બ્લાસ્ટ બની તે આસપાસ અન્ય દુકાનદાર દ્વારા પણ ગેસનું રિફિલિંગ ગેરકાયદેસર રીતે કરે છે. છેલ્લા ઘણા સમયથી આવા દુકાનદારો જાહેરમાં ગેરકાયદેસર ગેસ રિફિલિંગનું કામ કરીને ખેડાની પ્રજા માટે જોખમ ઊભું કરે છે. સદનસીબે આજરોજ મોટી ઘટના બનતા રહી ગઈ હતી. ખેડા મામલતદાર દ્વારા આવા ગેરકાયદેસર ગેસનું રિફિલિંગ કરતા હોય તેવા લોકો સામે કાર્યવાહી કરીને તેમની સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે તેવી ખેડા શહેરના પ્રજાજનોની માંગ છે.